Good morning guys, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? બધા મજામાં જશે? તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, આવતીકાલે આવે છે પંદરમી ઓગસ્ટ, તો એના માટે હું વિડીયોની તૈયારી કરું છું. તો આજે ચલો જોઈ લઈએ કે ત્યાર માટે મારે બે રીલ્સ મારે શૂટ કરવાની છે, બેથી ત્રણ રીલ્સ શૂટ કરવાની છે અને પંદરમી ઓગસ્ટ છે તો આપણે વીડિયો બનાવવા તો જરૂરી જ છે. તો આજે મારી પાસે ટાઈમ બી છે, તો આજે મારે થોડા વીડિયો શૂટ કરવાના. તો ચલો બી કન્ટિન્યુ છે, આપણે જોઈ લઈએ. સૌ પહેલાં હવે હું રેડી થઈશ, તો પહેલાં હું મેકઅપ લગાવીશ અને મેકઅપ પછી હું ડ્રેસ પહેરીશ. તો ત્યાં સુધી આપણે કરી દઈએ આપણે છીમી છે. આ છે મારો સરસ મજાનો ટેડી, જે મને બહુ પસંદ છે. ઓલરેડી મારી પાસે બહુ બધા ટેડી છે. તો મને કોમેન્ટમાં કહેજો અને મારે કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું નહીં ભૂલતા ગાઈસ. તો બાય, ચલો રેડી થઈને સામે આવી જશું. આપણે આ ડ્રેસ છે વ્હાઈટ, તે એ અત્યારે પહેરવાનો છે. કેવો લાગશે મને કોમેન્ટ કરીને કહેજો. બહુ સારો છે, તો આ પંદરમી ઓગસ્ટમાં ચાલશે. તો મારી પાસે આ પડ્યો તો વ્હાઈટ બીજો હતો નહીં. આ એક મારી આગળ વ્હાઈટ છે, કેમ કે વ્હાઈટ હું બહુ ઓછા લઉં છું છે, બટ મને એટલા બધી નહીં ગમતા, તો હું આ પહેરી અને વીડિયો બનાવીશ. તો ચલો કોમેન્ટ કરજો કે લુકિંગ ફોર કેવું લાગે. સો એવરીવન, તો આપણે થઈ ગયા છે રેડી અને મને ખબર છે કે ડ્રેસ મને બિલકુલ સારો નહીં લાગતો, કેમ કે હું ડ્રેસને એવું બધું કમ પહેરું છું, એટલે મને શાયદ મને સારો નહીં લાગતો. I think મારું માનવું એવું છે. અને થોડી બહુ હેરસ્ટાઈલ કરી છે અને થોડો બહુ મેકઅપ લગાવ્યો છે, કેમ કે ઘરે બહુ બધું કામ છે અને મહેમાન બી આવ્યા છે, તો પછી મારે છે ને ત્યાં પણ ધ્યાન ધ્યાન દેવાનું છે. એટલે આજે જેટલું બને તેટલો વીડિયો હું શૂટ કરું છું. તો મારે બે બે વીડિયો તો બસ કમ્પ્લીટ કરવા પડશે અને થોડો એવો બ્લોગ શૂટ કરવો પડશે. બસ આટલું જ કામ છે, બીજું કશું કામ નહીં. કોને દેખાતું નહીં. અને હા, આ આપણે તિરંગો છે તે લગાવવાનો છે. હર ઘર તિરંગા, હર ઘર તિરંગા. તો બધા છે પંદરમી ઓગસ્ટ છે, તો બધાને તિરંગો લગાવવો જોઈએ. તો હું અમારા ટેરેસ પર લગાવવા જવાની છું થોડી વારની અંદર, કેમ કે હર કોઈને આપણા દેશ માટે લગાવવો જ જોઈએ. તો બસ હવે થોડી વારની અંદર બે ચાર રીલ શૂટ કરી અને હું તિરંગો છે તે મારે ટેરેસ પર લગાવવા જઈશ. તો ચલો મારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો અને જોવાના ભૂલતા નહીં. સો ગાઈસ, તો રીલ બની ગઈ છે અને હવે જાઉં છું હું નીચે. તો નીચે જઈને બે ચાર વીડિયો શૂટ કરું છું. તો ચલો બી કન્ટિન્યુ રહીજો. સો એવરીવન, તો મેં મારે વીડિયો બની ગયા છે, તો વીડિયો બનાવ્યા છે અને હવે આ ધજા લગાવવા જવાની છે ટેરેસ પર. તો અત્યારે ટાઈમ નથી, હું કપડાં ચેન્જ કરીને પછી લગાવી આવું છું. અને કાલે છે પંદરમી ઓગસ્ટ, તો પછી આપણે હવે રીલ્સ બની ગઈ છે, હવે જવાનું છે ઉપર. અને એક પ્રોબ્લેમ આવી ગઈ છે કે મારું ચપ્પલ છે એકદમથી તૂટી ગયું છે. ચલો જોઈ શકો છો મારા પેરની હાલત, એકદમથી મારું ચપ્પલ છે એ તૂટી ગયું છે.
આવી રીતના હાલત છે. તો હવે આમને ફેંકવા પડશે કચરામાં, કેમ કે હવે તૂટી ગયા પછી ન ચાલે. મેં આજે જ મેં પહેર્યા હતા, તો આજે ને આજે તૂટી ગયા. તો બી કન્ટિન્યુ રહીજો, મારા બ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણા ચપ્પલ છે એ બેકાર થઈ ગયા છે. જો કેવા સરસ મજાના હતા. આ હતા મારા સેન્ડલ, અત્યારે તૂટી ગયા. મીના જો કેવા મસ્ત હતા, એકદમ તૂટી ગયા. ચલો તો ફેંકી દઈએ અમને, અમને ફેંકા કચરામાં. હવે હું જાઉં છું કપડાં ચેન્જ કરવા, અને વિડીયોઝ ને બધું બની ગયું છે, ફોટોસ ને બધું. તો આને લગાવવાની છે ઉપર, અને આપણે જઈએ હવે ટેરેસ પર. એ પહેલાં કપડાં ચેન્જ કરીશું રૂમમાં જઈને, ત્યારબાદ પહોંચી ગઈ છું રૂમમાં. બહાર તો બહુ ગરમી છે, બાપરે. તને તો કંઈ બુદ્ધિ જ નહીં, તને કંઈ ખબર નહીં પડતી. અને અમારી હિતુ કેટલી ડાઈ છોકરી છે ખબર છે? તોફાન બી ના કરે, બોલે પણ નહીં અને શાંત છે. તું તો બહુ પરેશાનીવાળી છે. જો કેવું મોઢું ચડાવી રાખ્યું મારી સામે. મારી સામે એવું મોઢું ના કરતી હો, તને કહી દઉં છું. અને મારું પર્સ તોડવાનું નહીં. લાવ મારું પર્સ મને આલ દે, લાવ મારું પર્સ મને આલ દો, લાવ મારું પર્સ મને આલ દો, લાવો લાવો, મારું છે, તમારું નહીં, મારું છે. એ મારું મોબાઈલનું કવર છે. જો ગાઈસ, મારું કેવું મોબાઈલનું કવર છે, મોબાઈલ રાખવા માટે પિંક કલરનું, બહુ સરસ છે. હમણાં જ હું લઈ આવી છું, પણ મને લાગતું નહીં કે આરું રહેવા દેશે. જો આરું કેવું તોફાની બચ્ચા છે, તોફાની cute girl Aarohi, cute girl Hitu, cute, very cute girl, એકદમ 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 ક્યુટ. પછી આનો વારો હવે એકદમ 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 ક્યુટ. ટકા બેને ખોટું લાગે એટલે આ તો એકદમ ક્યુટ બાબુ છે, આ તો મારું ક્યુટ બાબુ છે. તને ખ્યાલ છે કે છે ને હે અમે કાલે જામવાડા જવાના છે પાછા. ઓ નો, આરું પાછી પડી. હિતુ, આરુ બાબુ, હિતુ તને ખ્યાલ છે બેટા, અમે જામવાડા જવાના છે ને તારા માટે પેડા લઈ આવવાના છે. ખાવાના હે? કેટલા લઈ આવું તારા માટે? કેટલા લઈ આવું બોલ તો સહી બેટા. આખું બોક્સ હાલશે? એકલી ખાઈ જઈશ કે આરું ના આપીશ?
એ તો બારિશ આવી, બારિશ આવી. તો ગાઈસ, અત્યારમાં જો બચ્ચા લોકો મને કેટલી પરેશાન કરે છે. આરું બચ્ચા, પરેશાન નહીં કરવાનું, પરેશાન નહીં કરવાનું, બુવાને પરેશાન ના કરાય. જો હિતુ પરેશાન કરે છે. હિતુ કેટલી સારી ને ડાઈ છોકરી છે. અમારે આરોહી છે ને એ બહુ બહુ તોફાની ગર્લ છે. અમારે હિતુ છે ને, હિતુ તો બહુ સારી છે, કોઈને પરેશાન બી નહીં કરતી. હિતિકા, આપણે તારા માટે શું શું લાવવાનું છે? બોલ તો બેટા. હિત, હે બેટા, કેવાય એટલે શું?
કેવા કેવા મમ્મી કો.
હું કહું એમ? અચ્છા, તો તારા માટે છે ને હું પેંડા લઈ આવીશ. કેટલા ખાઈશ? કેટલા ખાઈશ દીકા?
તમ તો કહેતા હતા નોતી દવા.
જવાની છું
હા હા.
એટલે હું જઈશ ને તારે લઈ આવીશ, સમજી ગઈ? હું જઈશ તો તારા માટે પેંડાનું બોક્સ લાવી અને આરુ માટે ગાંઠિયા લાવીશ, કેમ કે આરુને ગાંઠિયા બહુ પસંદ છે. કા આરુ? આરોહી, આરુ તો મારું સાંભળતી બી નહીં. અને હિતિકા કેટલી ડાઈ છોકરી છે. તો તારા માટે બચ્ચા હું શું લઈ આવીશ? બીજું શું લાવવું છે?
ગાતા પતિ ગાતા
શું ગાંઠવા? એટલે કે ગાંઠિયા. વાહ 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 વાહ. હવે હવે એવું એવું બોલ, બપોર બોલ તો. બપોર નહીં બોલવું, તારી સાથે નહીં બોલવું હું. તારા માટે આ કપડાં કોણ લઈ આવ્યું તું? સાચું કહેજે. હા, આરુ, આરુ શું? હિતિકા, હિતિકા, તારા માટે કપડાં કોણ લઈ આવ્યું તું?
ટોમી.
હું નહીં, કાકા લઈ આવ્યા હતા. એ હું લઈ આવી હતી કા હિતુ?
એ
એ ધક્કો ના મારતી, ધક્કો ના મારતી, બાબુ પડી જશે. બચ્ચાને ધક્કો ના દેવાય. તાર નાનું બાવ છે ને, આપણું નાનું, નાની છે ને નાનું આરો, એ તો ધક્કો નહીં દે એમ કહે છે. એ બહુ બહુ ગુસ્સાવાળી છે હો. ઓ નો, માં બાબુ પડ્યો મારો બેબુ. ઓ નો નો, હાલ મારો દીકુ, મારો મારો દીકુ છે ને. બસ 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 બસ, જો જો એ પડી ગયો ને દીકુ. બસ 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 બસ, મારો દીકરો, બસ. બાબુ આવું છે ઉપર. એ તો એને આપ દે બેટા, આપ દે, આપ દે. એ રોશે. હા, એને આપી દે. નાનું બાવ છે ને, નાનું બાવ છે, એને આપી દે. આરોહી, હિતિકા, કા કરો બાબા? બંને બાબુ શું કરો છો બાકુ? ગાઈસ, તો આ છે મારી બંને ભતીજી છે. પેલી છે હિતિકા છે અને આ છે આરોહી છે, અને એના વગરની બીજી હજી બે છે. મારે ઓલરેડી ચાર ભતીજી છે. આરોહી, આરોહી, આરુ, આરોહી, હિતિકા, આરુને એક પપ્પી આપી દે. હિતુ, આરુને કીજી કરી દે. કોઈ વાંધો નહીં. હા બેટા. આરુ.
રીતુ સીજા,
અહીં બે બેન બેઠો ને વરસાદ આવે છે.
શું કરું બેટા?
Happy birthday.
ચલા લે, ને આવે છે, ને આવે છે, ત્યાં છે. ઓકે.
પગુની બહુ એમ રાખતી લાગે.
હમ દર્શન કરો ને, અહીંયા નીચે બેસી જાઓ. ભગવાનને જય જય કેમ કરાય? ભગવાનને જય જય કેમ કરાય? હા, વાહ મારો દીકો. અહીંયા જુઓ. ઓકે, હાથ કરો બેટા એમ. ભગવાનને પગે લાગો અહીંયા. કેમ લાગે ખબર છે? ખબર નહીં પડતી?
એમ લાગે.
રોહી, શું કહે તું? છાટા આવ્યા? આરોહી.
લેવા આવે છે ને.
હમ આરો, હિતુ, ધીરે ધીરે.
નથી.
શું કરતી નથી?
આતી નથી.
આવતી નથી? પાછી બોલે છે એકવાર. આરો, આરોહી, આરોહી કોઈને ચપ્પલ નહીં રહેવા દેતી. નહીં તું તું
એ તો આરો એને લઈ આવ.
લઈ આવવાની જીતુ. હિતુ, આરો લઈ આવજા.
તને નથી કેતા.
આરોહી આવ. આરોહી, હિતુ હાલ અહીંયા. હા, શું કે? એવું કે? મારા ઉપર પડ્યો મારો દીકરો.
ભૂરો પડી ગયો, ભૂરો પડી ગયો, ભૂરો પડી ગયો.